નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket YouTube channel પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં ગુજકેટ 2026 પરીક્ષાની તારીખ જાહેર. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ગુજકેટ 2026ની પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવી છે. આ પરીક્ષા આગામી 29મી માર્ચ 2026ના રોજ રવિવારે જિલ્લા કક્ષાના કેન્દ્રો પર યોજાશે. પરીક્ષા ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી ત્રણ માધ્યમમાં આપી શકાશે. પરીક્ષા માટે ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ અને અન્ય માહિતી પુસ્તિકા બોર્ડની સત્તાવાર વેબસાઇટ gseb.org પર આગામી સમયમાં જાહેર કરવામાં આવશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ખેડૂતોના ફળિયામાં હેલિકોપ્ટર આવી જશે. આના વિશે વિગતથી વાત કરીએ તો સરકાર દ્વારા ખેડૂતો માટે જાહેર કરાયેલા રાહત પેકેજ પર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાએ કટાક્ષ કર્યો છે. તેમણે આ પેકેજને ખેડૂતોની મજાક ગણાવ્યું અને કહ્યું કે આ પેકેજથી ખેડૂતોને ખર્ચો પણ ના નીકળે. ગોપાલ ઇટાલિયાએ માંગ કરી કે માત્ર 2 હેક્ટર સુધી નહીં, પરંતુ તમામ ખેડૂતોને સંપૂર્ણ નુકસાનનું વળતર આપવું જોઈએ. સાથે તેમણે ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ કરવાની અપીલ કરી છે, જેથી વાસ્તવિક રાહત મળી શકે. દર્શક મિત્રો, ગોપાલ ઇટાલિયાની આ માંગણી વિશે તમારું શું માનવું છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં નેપાળની કરન્સી not હવે ચીન છાપશે. આના વિશે વિગતથી જાણીએ તો નેપાળ રાષ્ટ્ર બેંક એટલે કે એનઆરબીએ રૂપિયા 1000ના 43 કરોડ not છાપવાનો કોન્ટ્રાક્ટ ચીનની સરકારી company China Bank Note Printing and Minting Corporation એટલે કે સીબીપીએમસીને આપ્યો છે. આ પ્રોજેક્ટનો કુલ ખર્ચ લગભગ રૂપિયા 142 કરોડ એટલે કે 16.98 મિલિયન ડોલર નક્કી કરાયો છે. નેપાળ પાસે not છાપવાની મશીનરી ના હોવાથી તે વિદેશી કંપનીઓનો સહારો લેશે. સીબીપીએમસીને સૌથી ઓછી કિંમતની બોલી લગાવવા બદલ ફરીથી આ કોન્ટ્રાક્ટ મળ્યો છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં જીઓ, એરટેલ અને વીઆઈ ફરી ભાવ વધશે. આના વિશે વિગતથી વાત કરીએ તો ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં ભારતીય મોબાઈલ વપરાશકર્તા માટે રિચાર્જ મોંઘા થઈ શકે છે. જીઓ, એરટેલ અને વીઆઈ 1 ડિસેમ્બર 2025થી પ્રીપેડ પ્લાનની કિંમતમાં 10થી 12 ટકાનો વધારો કરવાની તૈયારીમાં છે. આ કંપનીઓ એજીઆરની બાકી ચૂકવણી અને 5G નેટવર્કમાં રોકાણ જેવા આર્થિક કારણોસર આ નિર્ણય લઈ રહી છે. ઉદાહરણ તરીકે 199 રૂપિયાના બેઝિક પ્રીપેડ પ્લાનની કિંમત વધીને 219 રૂપિયા અને 899ના પ્લાનની કિંમત 999 રૂપિયાની આસપાસ પહોંચી શકે છે. એના પછીના બીજા અગત્યના સમાચારમાં ઉછાળો, દર 2 સેકન્ડે વેચાઈ રહી છે કાર. આના વિશે વિગતથી જાણીએ તો ભારતમાં તહેવારોની સિઝન દરમિયાન જીએસટી દરોમાં ઘટાડા જેવા પ્રોત્સાહક પગલાંને કારણે ઓટોમોબાઈલ બજારમાં મોટો ઉછાળો આવ્યો છે. નાના એન્જિનવાળી કાર પર જીએસટી 28 ટકાથી ઘટાડીને 18% કરવામાં આવ્યું છે. આ ફેરફાર અને તહેવારોની ઉર્જાના કારણે વેચાણમાં જબરદસ્ત વધારો થયો છે. ઉદાહરણ તરીકે ઓક્ટોબર 2025માં વાહનોના રજિસ્ટ્રેશનમાં 40%થી વધુનો વધારો નોંધાયો છે, જે દર 2 સેકન્ડે લગભગ એક કાર વેચાવા બરાબર છે.
એના પછીના બીજા મહત્વના સમાચારમાં ઈપીએફઓએ આપી મોટી રાહત. આના વિશે વિગતથી જાણીએ તો ઈપીએફઓએ કરોડો કર્મચારીઓની સુવિધા માટે પીએફ ટ્રાન્સફર પ્રક્રિયા ઓટોમેટિક બનાવી છે, જે 2026થી સંપૂર્ણપણે લાગુ થશે. આ નોકરી બદલવા પર પીએફ ટ્રાન્સફર માટે કોઈ ફોર્મ ભરવાની કે એચઆરના ચક્કર લગાવવાની જરૂર નહીં પડે, કારણ કે નવી નોકરીમાં જોડાતા જ યુએએન લિંક થવાથી આધાર અને કેવાયસીના આધારે 3થી 5 દિવસમાં જૂનું પીએફ બેલેન્સ આપોઆપ ટ્રાન્સફર થઈ જશે. આનાથી લાંબી પ્રક્રિયા, ક્લેમ રિજેક્ટ થવાની અને વ્યાજ ગુમાવવાની સમસ્યામાંથી મુક્તિ મળશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં વધુ એક કફ સિરપ પર લાગ્યો પ્રતિબંધ. આના વિશે વિગતથી જાણીએ તો હરિયાણા સરકારે પ્લેનો કફ ડી સિરપ નામની ખાંસીની દવા પર પ્રતિબંધ મૂક્યો છે. આ દવામાં ડાયથિલિન ગ્લાયકોલનું પ્રમાણ ખતરનાક મેડિકલ નિર્ધારિત મર્યાદા કરતાં વધુ પ્રમાણમાં મળી આવ્યું છે, જે જાનલેવા સાબિત થઈ શકે છે. આ કેમિકલથી કિડની અને નર્વસ સિસ્ટમને નુકસાન થાય છે, જે ખાસ કરીને બાળકો માટે અત્યંત જોખમી છે. આરોગ્ય મંત્રી આરતીસિંહ રાવે લોકોને આ દવા ન વાપરવા અને દવા વિક્રેતાઓને તેનું વેચાણ બંધ કરવા આદેશ આપ્યો છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં અમેરિકાને દરરોજ રૂપિયા 3300 કરોડનું નુકસાન. આના વિશે વિગતથી જાણીએ તો અમેરિકામાં ચાલતા સરકારી બંધને કારણે હવાઈ ટ્રાફિક પર ગંભીર અસર પડી છે. અનેક એરપોર્ટ પર ફ્લાઇટ્સ રદ થઈ રહેશે અથવા તો મોડી પડી રહેશે. કોંગ્રેસનલ બજેટ ઓફિસ એટલે કે સીબીઓના આંકડા મુજબ સરકારી કર્મચારીઓનું દરરોજ આશરે 400 મિલિયન એટલે કે રૂપિયા 3300 કરોડ જેટલું પગારનું નુકસાન થઈ રહ્યું છે. આ સ્થિતિથી અમેરિકન અર્થતંત્ર પર નકારાત્મક અસર પડી રહેશે અને સામાન્ય જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં ભારતીય હવામાન વિભાગનું એલર્ટ. આના વિશે વિગતથી જાણીએ તો ભારતીય હવામાન વિભાગ મુજબ ઉત્તર ભારતમાં શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. દિલ્હી, રાજસ્થાન, મધ્યપ્રદેશ, પંજાબ અને હરિયાણાના અનેક વિસ્તારોમાં તાપમાનમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. પૂર્વી રાજસ્થાન, પશ્ચિમી મધ્યપ્રદેશ, દક્ષિણ પંજાબ અને દક્ષિણ હરિયાણામાં રાત્રિનું તાપમાન સામાન્ય કરતાં 4થી 7 સેલ્સિયસ ડિગ્રી ઓછું રહેશે. આવતા 6થી 7 દિવસ દરમિયાન ઉત્તર, પશ્ચિમ અને મધ્ય ભારતમાં તાપમાન સામાન્ય કરતાં 2થી 5 ડિગ્રી સેલ્સિયસ ઓછું રહેવાની શક્યતા છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં શહેરની હવા બની ઝેર, દિલ્હીમાં શ્વાસ લેવો મુશ્કેલ. આના વિશે વિગતથી વાત કરીએ તો દિલ્હી અને નોઈડામાં હવાની ગુણવત્તા અત્યંત ખતરનાક સ્તરે પહોંચી ગઈ છે. અનેક વિસ્તારોમાં એક્યુઆઈ 400ને વટાવી ગયો છે, જે શ્વાસ લેવામાં મુશ્કેલી ઊભી કરી રહ્યો છે. રોહિણીમાં એક્યુઆઈ 435 અને વઝીરપુરમાં 436થી વધુ નોંધાયો છે. આ ઝેરી હવાને કારણે નાગરિકોને સલાહ આપવામાં આવે છે કે તેઓ વહેલી સવારે ઘરની બહાર નીકળવાનું ટાળે અથવા N95 mask અવશ્ય લગાવે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં બ્રહ્મ સમાજની અવગણનાનો મુદ્દો ગરમાયો. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત રાજ્યમાં તાજેતરમાં બ્રહ્મ સમાજની અવગણનાનો મુદ્દો હવે જોરશોરથી ગરમાયો છે. સમાજના અગ્રણીઓ અને સંગઠનોએ આ મુદ્દે અવાજ ઉઠાવતા રાજ્યના રાજકારણમાં આ અંગેની ચર્ચાએ વેગ પકડ્યો છે. સમાજ દ્વારા તેમની માંગણીઓ અને સમાજની અવગણનાના આક્ષેપોને લઈને સત્તાધારી પક્ષ અને વિપક્ષ બંને પર દબાણ વધી રહ્યું છે. આગામી દિવસોમાં આ મુદ્દે કોઈ મોટી જાહેરાત અથવા આંદોલનાત્મક કાર્યક્રમ જોવા મળી શકે છે.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ખેડૂતોની જેમ અમને પણ રાહત પેકેજ આપો. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત સરકારે તાજેતરમાં ખેડૂતો માટે રૂપિયા 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું છે, પરંતુ માછીમારોને બાકાત રાખતા અમરેલી સહિત દરિયાકાંઠાના વિસ્તારોમાં નારાજગી ફાટી નીકળી છે. જાફરાબાદ બંદરના માછીમારોનું કહેવું છે કે કમોસમી વરસાદ અને વાવાઝોડાને કારણે તેમને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે, છતાં પેકેજમાં તેમને સ્થાન નથી મળ્યું. માછીમારોની માંગ છે કે ખેડૂતોની જેમ અમને પણ રાહત પેકેજ આપો. એના પછીના બીજા મહત્વના સમાચારમાં હાડ થીજવતી ઠંડીની આગાહી. આના વિશે વિગતથી જાણીએ તો માવઠાના કહેર બાદ હવે ગુજરાતમાં ગુલાબી ઠંડી ધીમે ધીમે તેજ બનતી જઈ રહી છે. હવામાન વિભાગના અનુમાન મુજબ આગામી દિવસોમાં રાજ્યના અનેક વિસ્તારોમાં હાડ થીજવતી ઠંડી અનુભવાઈ શકે છે. વહેલી સવારે અને રાત્રિના સમયે ઠંડીનો ચમકારો સ્પષ્ટ જણાઈ રહ્યો છે. હિમાચલ પ્રદેશ અને કાશ્મીરમાં તાપમાન માઇનસ ડિગ્રીમાં પહોંચી ગયું છે, જેથી ગુજરાતમાં પણ આવતા દિવસોમાં તાપમાનમાં વધુ ઘટાડાની શક્યતા છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં નિયમ તોડનારને રૂપિયા 1 લાખનો દંડ અથવા બહિષ્કાર. આના વિશે વિગતથી જાણીએ તો હાલાર પંથકના આહિર સમાજે લગ્ન અને સામાજિક પ્રસંગોમાં વધતા ખર્ચ પર રોક લગાવતો ઠરાવ કર્યો છે. વર પક્ષે 8 તોલાથી વધુ અને કન્યા પક્ષે 2 તોલાથી વધુ સોનું ન આપવાનું નક્કી થયું છે. મામેરામાં રૂપિયા 11,000થી વધુ રોકડ આપવી નહીં. પ્રી વેડિંગ, ડીજે, ફટાકડા અને વરઘોડા જેવી ઉજવણીઓ બંધ કરવામાં આવશે. આ નિયમ તોડનારને રૂપિયા 1 લાખ દંડ અને જાહેર માફી ફરજિયાત રહેશે. આ ઠરાવ મિતવ્યયિતા અને એકતાનું ઉદાહરણ ગણાયો છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં સોનાના ભાવની નિષ્ણાંતોની સલાહ. આના વિશે વિગતથી જાણીએ તો સોનાના ભાવમાં સતત ત્રીજા સપ્તાહે ઘટાડો નોંધાયો છે. આ અઠવાડિયે 24 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 1260 ઘટીને રૂપિયા 1,22,020 પ્રતિ 10 ગ્રામ થયો છે. વિશ્લેષકો મુજબ મજબૂત યુએસ ડોલર અને ફેડરલ રિઝર્વની રાહ જુઓ નીતિના કારણે સોનાની માંગ ઘટી રહી છે. નિષ્ણાંતોનું અનુમાન છે કે ટૂંક સમયમાં 24 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 1,20,000થી નીચે જઈ શકે છે. ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં સોનું 1,32,770 પ્રતિ 10 ગ્રામ સુધી પહોંચ્યું હતું. ત્યારબાદના બીજા વધુ એક મહત્વના સમાચારમાં દર 8 વોટમાંથી એક વોટ ચોરાય છે. આના વિશે વિગતથી જાણીએ તો કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ મધ્યપ્રદેશના પંચમઢીમાં મોટો દાવો કર્યો છે કે રાજ્યમાં ચૂંટણી દરમિયાન 2.5 મિલિયન એટલે કે 25 લાખ મત ચોરી થાય છે, એટલે કે દર 8માંથી એક મત ચોરી થાય છે. રાહુલ ગાંધીએ આનો આરોપ ભાજપ અને ચૂંટણી પંચની સિસ્ટમ પર લગાવ્યો છે. રાહુલ ગાંધીએ દાવો કર્યો કે મધ્યપ્રદેશ ઉપરાંત છત્તીસગઢ અને મહારાષ્ટ્રમાં પણ આવું જ બન્યું છે. તેમણે કહ્યું કે તેમની પાસે વધુ પુરાવા છે, જે યોગ્ય સમયે રજૂ કરશે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં ચોટીલા આરોહણ સ્પર્ધા માટે નોંધણી શરૂ. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત સરકારના રમતગમત અને યુવા પ્રવૃત્તિ વિભાગ દ્વારા છઠ્ઠી રાજ્ય કક્ષાની ચોટીલા આરોહણ અવરોહણ સ્પર્ધા 2025-26નું આયોજન સુરેન્દ્રનગર જિલ્લામાં કરવામાં આવ્યું છે. 14 વર્ષથી 18 વર્ષના ભાઈઓ અને બહેનો આ સ્પર્ધામાં ભાગ લઈ શકે છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 29મી નવેમ્બર 2025 છે અને સ્પર્ધા ડિસેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયામાં યોજાશે. ફોર્મ રૂબરૂ, પોસ્ટ અથવા કુરિયરથી જમા કરાવી શકાય છે.
ત્યારબાદના બીજા અગત્યના સમાચારમાં અંબાલાલ પટેલે કરી વરસાદની આગાહી. આના વિશે વિગતથી જાણીએ તો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 18મી નવેમ્બર 2025 બાદ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ 18મી નવેમ્બર આસપાસ સર્જાશે, જે 22મી નવેમ્બર સુધી વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે, જેના પરિણામે 20થી 30મી નવેમ્બર સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. આગામી સપ્તાહમાં લઘુત્તમ તાપમાન 1થી 2 ડિગ્રી સેલ્સિયસ ઘટશે અને 27મી ડિસેમ્બર 2025થી ઠંડીનું પ્રમાણ વધશે, જ્યારે 11થી 22મી જાન્યુઆરી 2026ની વચ્ચે વરસાદ અને તીવ્ર ઠંડીની શક્યતા છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં ટેકાના ભાવે ખરીદી શરૂ, કૃષિ મંત્રી વાઘાણીએ દહેગામ ખાતે શુભારંભ કરાવ્યો. આના વિશે વિગતથી વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની સરકારે 9મી નવેમ્બર 2025ના રોજ ટેકાના ભાવે ખરીફ પાકો કે જેમાં મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદીનો રાજ્યવ્યાપી શુભારંભ કર્યો છે. કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ ગાંધીનગરના દહેગામ ખાતે શુભારંભ કરાવીને વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું હતું. મગફળીના આશરે રૂપિયા 5000 પ્રતિ ક્વિન્ટલના બજાર ભાવ સામે લઘુત્તમ ટેકાના ભાવ રૂપિયા 7263 પ્રતિ ક્વિન્ટલ મળતા ખેડૂતોને આશરે 2263 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ વધુ ભાવ મળ્યો છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં બાબા વેંગાની ભવિષ્યવાણી વધારી ચિંતા. આના વિશે વિગતથી જાણીએ તો બલ્ગેરિયાના પ્રસિદ્ધ ભવિષ્યવેત્તા બાબા વેંગાની અત્યાર સુધીની 6 આગાહીઓ સાચી પડી છે. 2022માં તેમની દુષ્કાળ અને એશિયા ઓસ્ટ્રેલિયામાં પૂર અંગેની આગાહીઓ પણ સાચી સાબિત થઈ હતી. આ લોકો તેમની 2026ની આગાહીઓને લઈને ચિંતિત છે, કારણ કે તેમણે રોકડ સંકટ અને સોનાના ભાવમાં સતત વધારો થવાની શક્યતા વ્યક્ત કરી છે. તો બીજી તરફ તેમની સાઇબેરિયામાં બીજી મહામારીની આગાહી સાચી ન પડે તે માટે પ્રાર્થનાઓ થઈ રહી છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં ગુજરાતનો જીનિંગ ઉદ્યોગ મરણ પથારીએ. આના વિશે વિગતથી જાણીએ તો મહેસાણાના કડીમાં છેલ્લા 2 વર્ષમાં 115માંથી 55 જીનિંગ મિલોને તાળા લાગ્યા છે. ઉદ્યોગકારોએ આ માટે લઘુત્તમ ટેકાના ભાવ અને ઇમ્પોર્ટ ડ્યુટીની નીતિને જવાબદાર ગણાવી છે. અગાઉ અહીંથી 55 લાખ ગાંસડીઓ કોટન એક્સપોર્ટ થતું હતું, જેની સામે હવે 45 લાખ ગાંસડીઓ કોટન ઇમ્પોર્ટ થાય છે. વિદેશી કપાસ સસ્તો હોવાથી સ્વદેશી કપાસના ભાવ ઊંચા રહે છે. ઉદ્યોગકારોએ આ ઉદ્યોગને બચાવવા સરકાર સત્વરે યોગ્ય નીતિ લાવે તેવી આશા વ્યક્ત કરી છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં વોટ્સઅપના નિર્ણયથી 50 મિલિયનથી વધુ વપરાશકર્તા થશે પ્રભાવિત. આના વિશે વિગતથી જાણીએ તો મેટાએ વોટ્સઅપ માટે નવી પોલિસી જાહેર કરી છે, જે મુજબ 15મી જાન્યુઆરી 2026થી ચેટ જીપીટી અને પરપ્લેક્સિટી એઆઈ જેવા થર્ડ પાર્ટી એઆઈ ચેટબોટ્સનો ઉપયોગ વોટ્સઅપ પર બંધ થશે. 50 મિલિયનથી વધુ વપરાશકર્તાને આ ફેરફારથી અસર થશે. મેટાએ આનું કારણ સિસ્ટમ લોડ વધુ ગણાવ્યું છે. ઓપન એઆઈથી પુષ્ટિ કરી છે કે ચેટ જીપીટી ઉપલબ્ધ નહીં રહે, પરંતુ વપરાશકર્તા ચેટ હિસ્ટ્રી તેમના એકાઉન્ટ સાથે લિંક કરીને સાચવી શકે છે.
એના પછીના બીજા મહત્વના સમાચારમાં ભારતમાં કિડની રોગનું જોખમ વધ્યું. આના વિશે વિગતથી જાણી તો તાજેતરના અહેવાલમાં સામે આવ્યું છે કે ભારતમાં ક્રોનિક કિડની ડિસીઝ એટલે કે સીકેડીનો બોજ ઝડપથી વધી રહ્યો છે. અભ્યાસ મુજબ 15 વર્ષથી ઉપરના આયુ સમૂહમાં સીકેડીનું પ્રમાણ લગભગ 13થી 16% સુધી પહોંચી ગયું છે. એટલે કે દર 6થી 8માં પુખ્ત વયના વ્યક્તિને આ રોગ હોઈ શકે છે. સીકેડીના વધતા જોખમ માટે મુખ્યત્વે ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર અને મેદસ્વીતા જવાબદાર છે. વિશ્વભરમાં મૃત્યુનું નવમું સૌથી મોટું કારણ આ સીકેડી રોગ છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં રોકાણકારોને સેબીની ચેતવણી. આના વિશે વિગતથી જાણી તો વિશ્વમાં સોના ચાંદીના ભાવમાં ધરખમ વધારો થતા રોકાણકારો ડિજિટલ ગોલ્ડ ખરીદી રહ્યા છે. જોકે સેબી એટલે કે Securities and Exchange Board of ઇન્ડિયાએ રોકાણકારોને આ અંગે ચેતવણી આપી છે. સેબીએ સ્પષ્ટતા કરી છે કે ડિજિટલ ગોલ્ડ વેચતા પ્લેટફોર્મ અનિયંત્રિત છે, એટલે કે તેના પર કોઈ નિયમનકારી તંત્રનું નિયમન લાગુ પડતું નથી. સેબીએ જણાવ્યું કે આવા ઈ ગોલ્ડ પ્રોડક્ટમાં રોકાણ કરવાથી નોંધપાત્ર જોખમો થઈ શકે છે.